મિત્રો, શું તમે ક્યારેય વિચાર કર્યો છે કે જે પણ લોકો સો વર્ષ સુધીનું જીવન જીવી ગયા તે લોકો તેના જીવનમાં શું ખાતા હશે અને શું પીતા હશે અને તેની દિનચર્યા કેવી હશે, જેના લીધે તે લોકો આટલું લાંબુ જીવન જીવી શક્યા હતા? તો એવા જ ઉપાયો અને એવી જ દિનચર્યા અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે જેનું તમે અનુસરણ કરશો તો તમે પણ એક લાંબુ આયુષ્ય મેળવી શકશો. આ વિડીયોમાં અમે તમને વીસ અતિ ઉપયોગી બને તેવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે દરેક ભાઈઓ તથા બહેનોએ જરૂરથી સાંભળવા જોઈએ. આ ઉપાયો અમે આયુર્વેદ તેમજ જૂના સમયમાં આપણા પૂર્વજો અનુસરતા હતા તે ઉપાયો તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. તો ચાલો ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. એક, જે લોકોને શિયાળામાં કફની સમસ્યા રહેતી હોય એવા લોકોએ આદુનો એક નાનો એવો ટુકડો મોઢામાં રાખીને થોડીવાર ચાવવો જોઈએ, જેનાથી કફ જેવી બીમારી દૂર થાય છે. બે, ખાવામાં વપરાતી એલચીનું જૂના સમયમાં અતિ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કહેવાય છે કે એલચી તમને લાંબુ આયુષ્ય આપવામાં અગત્યનો ફાળો ભજવે છે. ખાવાની કોઈ વસ્તુમાં એલચીનો ઉપયોગ કરવો ખૂબ હિતાવહ માનવામાં આવે છે. તમે ચાની અંદર પણ એલચી નાખીને સવારમાં લઈ શકો છો. આવી રીતે એલચીનું સેવન કરવાથી શ્વાસની તકલીફમાં ઘણી રાહત મળે છે. જે લોકોને શ્વાસ ચડવાની તકલીફ હોય તે એલચીનો ઉપયોગ જરૂરથી કરો. ત્રણ, શિયાળાના દિવસોમાં દરરોજ સવારે ઉઠતા સમયે ગરમ હુંફાળું પાણી પીવું જોઈએ અને ખાસ ધ્યાન રાખો કે ગરમ પાણી એટલું પણ ગરમ ના હોય કે તમે પી પણ ના શકો. આ ગરમ પાણી તમારા શરીરમાં રહેલા બિનજરૂરી હાનિકારક તત્વોને દૂર કરે છે તેમજ એંસી ટકા રોગોથી તમને બચાવે છે. ચાર, રીંગણાનું સેવન કરવાથી હૃદયની સિત્તેર ટકા બીમારીઓથી દૂર રહી શકાય છે. રીંગણાનું સેવન તે તમને શુદ્ધ લોહીની સાથે સારી સેહત પણ આપે છે. ખાસ શિયાળામાં જો તમે રીંગણાનું સેવન કરો છો તો તે તમને ગરમ પણ નથી પડતું, જેથી શિયાળામાં રીંગણાનો ઓળો આરોગ્ય માટે અતિ ઉત્તમ માનવામાં આવે છે. પાંચ, સારી પાચન શક્તિ માટે હંમેશા ધ્યાન રાખો કે ખાધા પછી તરત જ કોઈ પણ ફળનું સેવન ના કરવું જોઈએ, જેનાથી પાચન શક્તિ નબળી પડે છે. તમે ખાધા પહેલાં કોઈ પણ ફળનું સેવન કરી શકો છો, પરંતુ ભરપેટ ખોરાક લીધા પછી ઓછામાં ઓછા બે કલાક સુધી કોઈ પણ ફળ ના ખાવા જોઈએ. છ, તીખો ખોરાક શરીરના કફને દૂર કરે છે, પરંતુ અતિશય મરચાંનું સેવન કરવાથી વ્યક્તિ સમય પહેલાં જ વૃદ્ધ દેખાવા લાગે છે, જેથી અતિશય મરચાંનું સેવન ન કરવું જોઈએ. સાત. જો તમને વારંવાર પેટના દુખાવાનો સામનો કરવો પડતો હોય તો એક ખૂબ જ સરળ ઉપાય આપ કરી શકો છો. આ ઉપાય લસણના રસમાં મીઠું ભેળવીને તેને પી શકો છો. આ ઉપાયથી આપને પેટના દુખાવામાં થોડા જ સમયમાં રાહત મળી શકે છે. આઠ. દહીંને રોગનાશક અતિ મહત્વનું માનવામાં આવે છે, તેથી તમે તમારા ખોરાકમાં દહીં પણ લઈ શકો છો. નવ. જે પણ લોકોને ડાયાબિટીસની સમસ્યા રહેતી હોય તેના માટે કાકડી એ રામબાણ ઉપાય છે. કાકડીનું સેવન કરવાથી ડાયાબિટીસના દર્દીઓમાં ખૂબ જ મોટી રાહત થાય છે. તમે નરણા કોઠે પણ કૂણી કાકડીનું સેવન કરી શકો છો. દસ. જે પણ મહિલાઓ અથવા પુરુષોમાં પેટની ચરબીનું પ્રમાણ વધી ગયું હોય તો તેના માટે એક ખૂબ જ અગત્યનો ઉપાય છે કે તમે રોજ વહેલી સવારે ભૂખ્યા પેટે નવશેકા પાણીમાં થોડું મધ ભેળવીને પી શકો છો. આ ઉપાયથી તમારા પેટની ચરબી સમયની સાથે ઘટવા લાગશે. અગિયાર. જામફળને આપણા આયુર્વેદમાં અતિ ઉપયોગી માનવામાં આવ્યું છે. જો તમને અતિશય ઉધરસ રહેતી હોય અને તે ઉધરસ લાંબા સમયથી સારી થતી ના હોય તો તમે જામફળનું સેવન કરો, તેનાથી તમને ખૂબ જ રાહત થશે. તેમજ જો તમે સુસ્તી અને ડિપ્રેશનનો અનુભવ કરી રહ્યા હોય તો તેના માટે પણ જામફળ શ્રેષ્ઠ માનવામાં આવે છે. બાર. જો તમને હંમેશા કમરનો દુખાવો રહેતો હોય અને કરોડરજ્જુની કોઈ પણ તકલીફ રહેતી હોય તો તમે ઓશિકા વગર સૂવાની આદત બનાવો. આ આદતથી તમને કમરનો દુખાવો થશે નહીં અને ભવિષ્યમાં પણ ક્યારેય કરોડરજ્જુની કોઈ પણ બીમારી થશે નહીં. તેર. સાંજના સમયે જે પણ લોકોને ભાત ખાવાની આદત હોય છે તેના શરીરમાં ખૂબ જ ઝડપથી બિનજરૂરી ચરબી વધવા લાગે છે, કારણ કે ભાત ખૂબ જ ઝડપથી વજન વધારવાનું કામ કરે છે. ઉપાય ચૌદ ની વાત કરીએ તેના પહેલાં જો તમને આ વિડીયો લાઇક ના કર્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો અને મિત્રો, જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચૌદ. નાળિયેરના તેલના આયુર્વેદમાં ઘણા ઉપાયો આપવામાં આવ્યા છે અને તેમાંથી એવું પણ કહેવામાં આવ્યું છે કે નાળિયેરના તેલને જો એકદમ ઓછી માત્રામાં ચહેરા પર લગાડવામાં આવે તો ચહેરા પર થતા ખીલ ઓછા થાય છે અને જો તેને શરીર પર લગાડવામાં આવે તો મચ્છર પણ ચામડીથી દૂર રહે છે. અને જો આપને પગમાં ચીરા પડતા હોય તો તમે નાળિયેરના તેલમાં વેસેલિન મિક્સ કરીને તેને પગમાં પડેલ વાઢિયા પર લગાવી શકો છો. તેનાથી તમને ખૂબ જ ઝડપથી રાહત થશે. પંદર. આયુર્વેદમાં લવિંગના ઘણા ઉપાયો છે. તેમાંથી એક ઉપાય એ પણ છે કે જો તમને શરીરની અંદર નબળાઈનો અનુભવ થતો હોય અને નબળાઈના કારણે તમને ક્યારેય ચક્કર આવી જતા હોય તો તમે ઉકાળેલા પાણીમાં બે લવિંગ નાખો અને તેનું સેવન કરો, તેનાથી તમને ઘણી રાહત થશે.